સંતરામપુર તાલુકાના સણબાર ગામે અસામાજિક તત્વો દ્વારા વર્ષો જૂની વાદી જાતિના સ્મશાન ઘાટની સમાધિઓ ખોદી ફેંકી દેવામાં આવેલ છે. અમાનવીય કૃત્ય આચરવામાં આવેલ છે. પ્રાપ્ત માહિતી અનુસાર સંતરામપુર તાલુકાના સણબાર ગામે અકસ્માતનો બનાવ બનેલો હતો. બંને પક્ષોના આગેવાનો અને સરપંચશ્રીઓ ભેગા મળી સમાધાન કરેલું. ત્યાર પછી સામા પક્ષના લોકો દ્વારા ધાકધમકી અને તકરાર ચાલતી હતી. વિચરતી અને વિમુક્ત જાતિના લોકોની વસ્તી સણબાર ગામમાં અંદાજિત એંસીથી નેવું મકાનો વાદી જાતિના છે અને તેમના બાપ દાદાઓની સમાધિ વર્ષોથી આવેલ છે. વાદી જાતિનું સ્મશાન ઘાટ છે, ત્યાં સામાજિક તત્વો દ્વારા માનવીય કૃત્ય આચરવામાં આવેલ છે, જે સ્પષ્ટ જણાય છે કે ધાક ધમકી તાકાતના દમ પર સ્મશાન ઘાટની વર્ષો જૂની સમાધિઓ પોતાના ખાનગી સાધનો લઈ જઈ ખોદી ઉખાડી ફેંકી દેવામાં આવેલ છે. વિચરતી વિમુક્ત જાતિના વાદી જાતિના લોકોની પોલીસ અને પ્રશાસનને ફરિયાદ છે કે આમના ઉપર કાયદેસરની સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે અને આ લોકોને ન્યાય આપવામાં આવે તેવી નમ્ર વિનંતી છે. આ જમીન સ્મશાન ઘાટ માટે આપી કાયમી ધોરણે કરી આપવામાં આવે તેવી વાદી જાતિના લોકોની માંગ છે. આ એક માનવજાતને શર્મસાર કરતી ઘટના છે અને વિચરતી વિમુક્ત જાતિઓના લોકોને તાકાતના દમ પર અન્ય સમાજો દ્વારા દબાવવામાં આવે છે અને તેમના પ્રત્યે માનવીય વ્યવહાર કરવામાં આવે છે, તે આ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. માટે અમારી સરકારને રજૂઆત છે કે આ લોકોના મૂળભૂત માનવ અધિકારોના રક્ષણ માટે ડીએનટી પ્રોટેક્શન એક્ટ બનાવવામાં આવે કે જેથી કરી આ તેઓના મૂળભૂત માનવ અધિકારોનું રક્ષણ થઈ શકે. સિસ્ટમ અને પ્રશાસન પણ આ લોકોની મદદ કરતી નથી અને રાજનૈતિક ભાગીદારી ન હોવાથી અવાજ પણ કોઈ ઉઠાવવાવાળું હોતું નથી.
મારા વિચરતી અને વિમુખ જાતિના વાદી સમાજના માણસો સણબાર ગામમાં વર્ષોથી વસવાટ કરી રહેલા છે અને વર્ષોથી અમારા પરંપરા, અમારા કોઈ બી મરણ થાય તો અમે સમાધિ કરીએ છીએ. સમાધિ આજે વર્ષોથી કરતા આવતા હતા સણબાર ગામમાં સરકારી જમીનની અંદર, અને જે તે સમયે આ પરંપરા અમારા વર્ષોથી ચાલતી આવી હોવાથી અને સણબાર ગામમાં પંદર વીસ દિવસ પહેલાં એક એક્સિડન્ટ થયેલું. એક્સિડન્ટની અંદર એક નાની બીબીને ટ્રેક્ટરના અડફેટ લેવાથી ફ્રેક્ચર કરવામાં આવેલ હતું. ફ્રેક્ચરમાં અમારા વિચરતી વિમુખ જાતિના લોકોએ એવું નક્કી કર્યું કે ભાઈ, આપણે ગામના વતની છીએ, ગામના વતની છે એટલે આપણે કોઈ કાયદેસરની કાર્યવાહી કરવી નથી. એટલે ગામના સરપંચો મળી સમાધાન કરેલ અને સમાધાન કર્યા પછી ખર્ચા પેટે જે તે આપ્યું હોય તે, અને એના આ ગાડિયાના ગામના સરપંચ એવું બોલ્યા કે તમારી સમાધિઓ છે એ અમે કાલે જઈને ખોદી નાખશું. એ વાત સરપંચ જેવું બોલ્યા એ ખરેખર અમારા વિચરતી વિમુખ જાતિની સમાધિઓ આજે સોથી દોઢસો હતી, એમને રાતે જેસીબી ટ્રેક્ટરો ચલાવી અને વેડ વેખર કરી નાખી છે. આ અમને અમારા વિચરતી વિમુખ જાતિને એટલું મનદુખ થયું છે કે સમાધિઓ તો શું ખોદી, પણ અમને જીવતાને વેતરી નાખ્યા, જીવતાને વેતરી નાખ્યા છે. તો આ હવે મારે કંઈ નાનું મોટું કંઈ બોલવું નથી, પણ મારા સરકારશ્રીને, મારા પોલીસ સ્ટાફને જાણ કરું કે અમારા વિચરતી વિમુખ જાતિ તરીકે હું હાલ ગુજરાત પ્રદેશ મહામંત્રી તરીકે મેં સ્થળ તપાસ કરતાં મને બહુ દુઃખ થયું છે અને તાત્કાલિક આની કાર્યવાહી કરી યોગ્ય પગલાં લે એના માટે ખૂબ ખૂબ અભિનંદન.
રિપોર્ટર વાદી મહાવીરભાઈ, સંતરામપુર.